પેલો નાનકડો રૂમાલ ને બાપા ખસી ગયા મોટા સેન બેસે અદભુત સાધુ હું એકસાથ બાસન ની વાત કરું છું મોટા સમયને ખ્યાલ ના આવ્યો કે યોગી મહારાજ નીચે છે મોટા સમય એક જ વિચારમાં હતા કે આ પછી પાથરું જોઈએ ને પણ એને વિચારાને ખબર જ નથી કે પથરા ને મારે કડાવાની નથી આ તો તાત્કાલિક એટેક હતો અને એ ડિવાઇન એટેક હતો એટલે ગણતર આત્મા ઉપર એક એકદીપ્ય પૃષ્ઠની જ્યારે દ્રષ્ટિ પડી જાય પછી યોગી મારા ઘરમાંથી બહાર નીકળતા પેલાને ફરી ખભા ઉપર આત્મ ગયો આપણે આટલું જ યાદ કર્યા કરવાનું શું આપણે આટલું જ યાદ કર્યા કરવાનું સ્વામીએ ચલલો કર્યો ને સ્વામીના પગ આપતા હતા તો ચોક વારતો હતો સ્વામી તને ભેટ્યા હતા તો પાણી ભગલાવતો બાપાની મંદિરની બધી જ્યારે યોગી મારા શાસ્ત્રીમાં સલાડમાં બહુ જતા બધા સ્વામી બહુ જતા પ્રસંગ બહુ સામાન્ય છે જયારે યોગીજી મહારાજના વ્યક્તિત્વ પર નજર કરીએ ત્યારે પ્રસંગ અદ્ભુત છે એને વિચાર અને સમજ પડી કે ના પડી આપણે કરવાનો છે આપણે જુદું સંભાળવાનું છે જુદું સંભાળીએ છીએ તમ નસીબી છે આપણે જુદું મનન ચિંતન કરવાનું છે જુદું કરીએ છીએ જે કરવાનું છે મનન ચિંતન નથી કરતા પ્રથમ સ્વરને અઢાર એટલે એ જ મુક્ત થાય છે લીડીનો વિચાર કર્યો કોઈ એ જ મુક્ત થાય છે એટલે બીજી વાત સાંભળી લો સામાન્ય જ બધા પ્રસંગો છે ગોંડલમાં હું ચોક વારી રહ્યો હતો હાથી આગળ હાથી આગળ અમારે દરરોજ સાડા ત્રણ કલાક ચોક વારવાનો ફરજીયાત ડ્યુટી કમ્પલસરી ફેક્ટર સ્વામીને કોઈ શોધવા પડે જ નહીં ત્રણ ચાર વસ્તુ મેં લઈ જ લીધેલી પીરસવાનું અમારે જ હોય અઢી ત્રણ વાગ્યા પછી જ જમવાનું હોય સ્વામીને નિરાતે સુવાનું જ હોય એને તંત્રનો વિચાર કરવો પડે એ આપણી પુણ્યની કચાશ છે આપણી સમજણની કચાશ છે આપણા સંબંધની કચાશ છે ને કા તમે ભૂડા છો ભગવાને તમને બુદ્ધિયોગ આપ્યો નથી એટલે મેન માનસે નક્કી જ કે નાખ્યો હતો કોઈ પણ મંદિરમાં જઈએ એક દિવસ વહેલા પહોંચીને બધી સાફ સફાઈ સમયને વ્યાધી જ નહીં હરિભક્તો મારે બધી વ્યવસ્થા મોટલા હાથે રૂમે રૂમે મોટલા પર મૂકી દઈએ માથા કટે ચોક સાફસુફી સમય શરૂ થયેલા છેલ્લા જમવાનું યોગ્ય માને વ્યાધી જ નહીં નિરાંતે પોતાને રૂમમાં જઈને બધા હરિભક્તો મને સુઈ જાય કોણ જમશે ને કોણ નહીં જમે એ બહુ ચાલી વાર બધી બહુ રાહ જોઈએ એમને હવે તો રાહત આપવી જોઈએ આપણી ફરજ છે એટલે અમે સવારના બળવા નાસ્તો વહેંચીને પછી અમારો ચોક ભરવાનું કામ શરૂ થાય એટલે હું હાથી સુધી પહોંચી ગયો હતો પગ બે વિભાગ પડતા એકથી આમ ચક્કર મારે એક મારો મિત્ર અને હું આમ ચક્કર મારો પણ અમારે સાડા અગિયારે ચોક પૂરો થાય પણ અમે એનું મનન ચિંતન વાગોડતા વાગોડતા મને સાડા ત્રણ કલાક સાડા ત્રણ મિનિટ જેવી લાગતી હતી એની કૃપા હતી પછી એક છોકરાનો હાથ પકડીને ઉતરતા હતા એમને બૂમ પાડી તો હું તો મારી દુનિયામાં મસ્ત હતો વાર્તા વાર્તા પછી એક બાજુનું કોઈ પાર્સદ હતા કે તને બોલાવે છે મેં જોયું હું ગયો બે વાક્ય એકદમ બોલ્યું છે કોઈ બોલે જ નહીં કોઈ દિવસ બોલ શબ્દ નહીં આ છોકરાને સમજાવજે મેં આનો હાથ પકડ્યો છે કેટલું સાદું છે પછીનો પડી એવું છે પછી આ છોકરાને સમજાવજે શાસ્ત્રીજી મહારાજે હાથ પકડ્યો છે હું શૂન્ય કે હું પેલા ન ઓળખું રાત્રે મારી ગોષ્ટીમાં આવી ગયો હોય તો ખબર તો પડે જ થોડી એને ઓળખું જ નહીં જો રાત્રે બેસજે તો એટલું જે સામે ને જતા રે તારું નામ શું ક્યાં રહું છું મેં આજે તો નહીં બેસાય રાત્રે બધાની જોડે ગોષ્ટી કરીશું કાલે બેસીશું ને વડ નીચે જઈશું પાછળ જ્યાં ગૌશાળા છે ત્યાં પાછળ વળ્યો રાત્રે બાર વાગે અમે બેસમાં બેઠા અને પછી મેં ધીમે સમજાયું મેં કહો આ લીટીનો એક જ અર્થ થાય છે મેં તો સાંભ તને ખબર નથી આ સાધુ કોણ ખબર નથી કોઈ દિવસ મેં શબ્દ બોલે નહીં હું શબ્દની ખબર નથી મમતાની ખબર નથી અમારું મંદિર છે એને ખબર નથી હું મંદિરનો મહાન છું એને ખબર નથી એને કશી જ ખબર નથી અને ભગવાન સ્વામિનારાયણના દર્શન જ છે અને એ વ્યક્તિ જ્યારે એમ બોલે મેં હાથ પકડ્યો છે એટલે મેં કહું પહેલી વાત તો તું આટલું માન છે કે તને પોતાનો માન્યો છે આ એક લીટી એક કલાક સમજાવી સાડા ત્રણ વાગે ઉઠ્યા અમે સાડા ચાર વાગે તો નહીં ધોઈ અમે તો જ્યાં સ્વામી એ ટાબોરિયું ફોરેન ગયું પણ પછી સ્વામીજીને ભૂલ્યા ને અને એ ટાભોરિયા એ બાપાની ત્યાં દારસલામમાં બહુ સેવા કરી એટલી બધી સેવા કરી એટલી બધી સેવા કરી પછી એના વર્ષો પછી કાગળ લખેલો અમે જૂના મંદિરે શોખડા હતા ત્યારે બાપાએ મને બહુ લાભ આપ્યો હું એક સંબંધની વાત કરું છું વાત કેટલી સાદી છે પહેલું તો એકદમ બોલી બોલી ઉઠી મેં હાથ પકડે છે પછી એમને ખ્યાલ આવી ગયો કોઈ પરાભામાં બ્રહ્મભામાં બોલ્યા છે પછી તરત જ ખ્યાલ આવી ગયો એ બ્રહ્મામાં બોલેલા આપણી જેમ નહીં અવકાશમાં બીજી વાત કે ભૂલકા ભાવની ભાવનાથી બોલ્યા શાસ્ત્રીજી મહારાજ હાથ પકડે છે આ એક વિચારવાનો છે ખબર જ નથી પડતી કેમ સાથી કે પોતાના મન બુદ્ધિ છીએ તો હમ દરેક વ્યક્તિને કેટલા બધા ભાના છે હવે બે જ પ્રસંગો વિચારીને ભજન જ કરવાનું છે એને કોઈ વાત કરી હોય સંભાળીને ભજન જ કરવાનું છે એને કોઈ તમારી સાથે પ્રીતિ કરી હોય ભજન જ કરવાનું છે કશું જ કરવાનું નથી જે વ્યક્તિ પોતાના કોચલામાંથી બહાર ન નીકળે એ વ્યક્તિ મૂરખ કહેવાય જે વ્યક્તિને ડાપનને ભોળપણ જ વાલું છે એને મૂરખ કહેવાય જે વ્યક્તિ ન જોવાનું જુએ એ મૂરખ જ કહેવાય જે વ્યક્તિ ન સાંભળવાનું સાંભળે એ મૂર્ખ જ કહેવાય જે વ્યક્તિ ન ખાવાનું ખાય ન બોલવાનું બોલ ન બોલવાનું બોલે એ મૂર્ખ જ કહેવાય સાથી હવે સમજાવું છું આંખમાં જોનાર તો પ્રભુ છે આપણે ભૂલી જઈએ છીએ અને આપણે જોઈએ છીએ બીજું આપણને શું કહેવાય તમે બધા જ ખૂના બેસીને લેટ્રિનમાં જઈને વિચાર કરો કે તમારાથી લેટ્રિન ઉતરશે અથવા તમે કહી શકશો કે મારી આંખ જ જુએ છે અથવા તમે કહી શકશો કે મારા પગ ચાલે છે અથવા તમે કહી શકશો કે મારી જીભ બોલે છે કેટલી ગોળ તંદ્રા નિંદ્રા અવસ્થામાં આપણે ને ફોરપનની નિંદ્રા અવસ્થામાં એટલા બધા ચોવીસ કલાક હડતા ફરતા હોઈએ છીએ જે ગાર્ડપણમાંથી આપણે નીકળવું છે બરોબર યાદ છે નપાસ થવાય નો પ્રોબ્લેમ સ્વાધ્યાય ભજન મસ્ટ ગોષ્ટી મસ્ટ કેસેટ મસ્ટ સમય બગાડતા આપણે તો ઘણી પ્રકાર ઘણી રીતે સમય બગાડીએ છીએ અને ઘણી રીતે સમય બગાડી શકીએ બી નહીં પદેક્ષ ના તો બી ભજન કરતાં કરતા થઈ શકે મંત્રલેખન શરૂ કરો તો બી થઈ શકે